માહીજી છે કે નહીં યાર? માહીજી, એ માહીજી, શું જતા રહ્યા?
આ જો.
મુકુદ જતા રહ્યા.
શું હતું કહો?
હું કહેતો હતો જેમ કે મારા બાજરી ખેતરમાં પહેલા ટ્રેક્ટર આવ્યું ને તે હેડજો જલ્દી.
હા, તમારે શરમ આવે છે કે નહીં? ખરાબ બપોરે આવતા.
એટલે એવું ના હોય તો આબુ પણ મહેજી હળો ગયું.
પણ ખરાબ બપોરોનું કોઈ ના આવે. વહેલા ચો હોઈ ગયા તા
વહેલા તો પણ ટ્રેક્ટર વાળો હાલ હાથ પછી કરવા
કે ટ્રેક્ટર વાળો તો અળવા બપોરે આવે, ખાઈને તારા દાલ બેઠા નહીં, હેડજો બાજરી પહેરવા.
પણ એ તો વહેલા વહેલા પૂંછીને ના મેલા પછી જીવડો ખાઈ જાય. હા,
કશું ના કહી દો, વહેલા આવવાનું. આવું કોમ હોય તો બપોરોનું કોઈ ના આવે.
એમ કહી દે ને તમારે આબુ નહીં, ચોખ્ખી ભાષામાં ગુજરાતી ભાષામાં કહી દે. હા,
બપોરોનું કોઈ ના આવે. અમે અત્યારે
પછી તો તમારો વારો આવશે પછી
તો આવતો અમારે આખો દાડો કોમ કરીને થાચા ના બપોરો ના આવી ગયા.
તે મજૂરી આવજે. હણો
નહીં મજૂરી જોતી અત્યારે બપોરોની માર.
અને હણો યાર,
ના પહેરવા નહીં આવું અત્યારે હો.
અમને આવડતી નહીં ને તમને કોતા એના પા. હા,
ના નહીં આવું, આજ તો નહીં મેળ પડે. કાલ હવારોમાં આવ્યો પણ આજ નહીં આવું.
કાલ સવારે હું પછી ટ્રેક્ટર વાળાને ચોક કોમ હોય ના હોય ના હોય. હા,
એ તો કાલ હવારનું કહી દેજો, કાલ હવારે આવ્યો.
તમે તો અમે ક્યાં દાડે કોમ આવ્યા તમે તો
સારું, અત્યારે નહીં આવું.
હણો કે યાર.
ના અત્યારે નહીં મેળ પડે, લગી રહે હો.
હા, જો તાન. હા, મજૂરી મજૂરી કરો તો કોઈ ક્યાં આગળ થાય તો.
મજૂરી કરીને જ આયા, તમે આયા વળી.
હા, હણો પડારો પેટ વધારો પડે પડે હો.
હારું.
જો કે વાન જોર આવે મહીજીન જો કે અમે અરે એક તો કોક ઈવાનો વારો આવશે કોક દાડો. હા, મારો ભગવાન વારો લાવશે એવો.
અલ્યા ફોન નું બિલ ચીકર તો હજી મારે તો ફોન પકડ્યો હોય બિલ જડતું નહીં. તો પેલા એનું કહું છે આ રીત.
જોરા
અલ્યા શું છે?
ના રોય ના રો.
નરવો તો નહીં, મારા બાપાને મિલો ચાલી.
અલ્યા તારા બાપા તો યાર મને ખબર હે કેટલી કેટલી મિલો ચાલતી હતી. હા હા, હવે મિલો હો ચાલતી તારા બાપાને તો બહાર નીકળે એકદમ ના પછી થાપાવો પડે.
નરવો તો નહીં, ખરેખર મિલો ચાલી મારા બાપા. શું હતું? શું હતું?
હું કહું બાજરી પહેરવાની હેડજે આપણે.
ખારી બાજરી લાવી અને હું ઓગણા પૂંછી દા અને પછી વાટીને જાજે દાંતરડું લઈને પાકા ને એટલે.
હા હા, વધારે વધારે એડવર્ટી નહીં કરવાની.
યા બાજરી પહેરી હોય ને ઓય એને પહેરી જો પાકા એટલે વાટી જાજે તું તાર.
અલ્યા તારે આબુ કે નહીં આબુ કે યાર જોરા એક પાયદું પણ હેડ
હું તો નરવો નહીં. કોમ હમારે, કોમ હમારે. ઉભા રે, મારે પેલો હળો આપવો પડે.
ના તારી હવેલી બંગલો કેવાય વાંચી દે હો બંગલો.
બંગલાનો બંગલો કહેવાય, બંગલો.
હું કેવું કે માર બાજરી પહેરવાની પેલા મહેશજી જોડે ગયો તો તે કે હળવા બપોરે આ છો કે અત્યારે કોઈ ના બાજરી પહેર અને તને ટ્રેક્ટર વાળો કલાક થાય ને તો એના પેલા ના મૂવી પડે.
હા એ હું તું તો કહી દીધો કે હું આવતો નહીં પાવ બાજરી પહેરવા.
ત્યાં જો આ બૂટ પહેરી ગયો હેડે.
બાજરી પહેરવા નહીં આવતો. જવા નતો કહેતો, પીવા નતો કહેતો, પીવા.
હા, એ તો પેલા હાલ હાલ તને પાવ ને તો મારી બાજરી ના પહેરાય. હા,
અલ્યા હું કીધું પીવા પહેલા જવાનું કોઈ એટલે હું તો આવ્યો.
પછી બાજરી એક બાજુ બધી ઉજી જાય અને એક બાજુ બધું કોરું રે એવું થાય.
બાજરી ટ્રેક્ટર વાળો અત્યારે આવે.
હવે તું આવીશ પછી હું બીજાને કહેવા જઉં.
જો બીજા મળતા હોય તો લાવી દેજો. તો
હા તો જો તાન આવશે કોક દાડ તમારો વારો.
યા કોઈ નહીં મળે.
હા તાન રહ્યો. આ જોરે જો કે જોરે કરી ગયા તા. પેલા મહીજી જોડે એ ના પાડી અને જોરિયા એ ના પાડી. મને આશા હતી કે જોરિયો તો આવશે, પણ આજ એ ના આવ્યો. હા, પણ કશો વાંધો નહીં, એનો વારો આવશે. હા, જો કે યારા કરી રહ્યા હે.
એ ડોહા
અલ્યા હજુ તો થાપો મેલતો મેલતો હેડ.
આયો આયો.
હા હા, અને મેં કહેતો આમ તો કે મારે તાર કોમ. હા, અને હવે ચો હેડે?
એટલે આ તો કીધું એને નિરાશ ના કરાય, ગમે જેવો તો ભાઈબંધ.
અને તું બાજરી પહેરવા આવી? અલ્યા મારો ભાઈ બના, મને થોડી થોડી આશા હતી, કીધું આવશે જોરીએ.
આયો કે નહીં?
હા, પણ તો પેલા હુલ્યા ના પાણી પડે ગાડીમાં.
લે બે જા, ગાડીમાં બે જા.
ગાડી એવું મેં કહેતો હું ભોય ના નાખી તું.
કોઈ ના પડી પાહો.
તું ભોય ના નાખી કહું.
ના નાખું, આ તો કાયમની ટેવ છે હાંકવાની ગાડી.
હું તો ભોય નહીં પડું, પણ તું ભોય પાડે તો હું ભોય પડે. હા
ના પડી.
જવા દે, આજ તો બોરે ઓટો મારા વાળું શું કરે છે કહું તો આમ પોણી તો વાળ્યું તું. ઓ જોરા દિલુભા, તમે
હા, વચ્ચે આવશો ને
હું ઉડાડી દે, ખરેખર ઉડાડી દે.
આમ જુઓ તો ખરા ને, તમારા બાએ શું ના પાડ્યું ને તમે આ સાયકલ ખેંચી ખેંચીને મરી જ જવાના બે જણા.
યા આજે યા બ્લેક ઘોડો કહેવાય, બ્લેક ઘોડો.
હા હા
ને અમાર બાય તો હો શુભ ના પાડ્યું, અમાર બેના બાય હો શુભ ના પાડ્યું, તમે હો ના પાડતા, પણ તમે તમારા બાય ચો તાન શુભ પાડી તો હેડતા
હા, તમારા બાએ તો બાઈક પડી જ છે અમારે ઘેર, પણ હું તો હેડતો જતો આપડા કવાન પોણી જોવા જતો હતો કવાન તો રોજે હેડતા તો કસરત થાય દિલુભા.
એટલા એટલા રોજ હેડતા જો તમે. હા,
અમાર જેવી તમે કંજૂસી ના કરો.
તમે હવે એક કામ કરો, આ રહ્યું ને, આ વેચી મારો ઘોડો, આ નવો લાવો અને તમારા બાએ આમ બાઈક લાવો, આ ખેંચીને મરી જાઓ.
અમાર તો હાર્યો આજીવન દેખા.
એટલે હા,
આ ઘોડો આજે મને. હા,
હવે તો આ છોકરા હાકે, હવે ડોહા ના હાકે આવી સાયકલો.
આ તો જોરાઈ નો ઘોડો, બ્લેક ઘોડો. ઓહો,
આ જો,
આ અમને એના મોટા થયા છે બે જણા.
આ સાયકલ તો આના પર અમે તો રોજ નેહામાં જતા.
આ તો નિહાળમાં તો જતા જમી છે ના પાડી દિલુભા.
હા,
શેઠ થી હાર્યું સાધન આચ્યું.
હા તે સાચું છે, હવે છોકરાને આલો ને કોક નવું વસાવો. હવે
અમારા મારા 65 વર્ષ છે અને આના 60 વર્ષ છે. અને સાયકલ ને કેટલા વર્ષ છે? 40 વર્ષ છે.
આ તો એકદમ જતા રહ્યો વરા ગણતા ગણતા
આગળ તો પેલો ટ્રેક્ટર આવે,
ઓહો, ભાજી નાખશે, ભાજી નાખશે.
ટ્રેક્ટર હોય આવતું
ઓમ આવતા રહો.
ભાજી નાખશે ભાઈ તમને. હા,
પછી ને બાજી નાખે. તમે એક કામ કરો, હવે તમે ઈચ્છો છો બે જણા.
તમે પેલો ટ્રેક્ટર આવ્યો ને તો બાજરી પહેરવા.
હા હા, કઈ વાત છે ભાઈ, હવે તો હારું આવો તમે બે જણા.
હા, મારી વાત.
હા, મારી વાત છે
મને તો આવડતી નહીં, પણ આ જોડે લઈને
એવું એમ? આ જોડે કારીગર પહેરવાના.
કારીગરી
હા તો હમો પહેરવું
અલા હમી પહેરજો પા. હા દિલુભા ના
બધું આવડે. હા,
તમાર જેવી જ નહીં.
પોરે
તમાર પર પેલું આસુ આસુ હતું.
અમાર આજુબાજુ ને અમારે તો આવડી આવડી થઈ છે બાજરી.
પોરે મને ઈવાને પહેરી આલી.
એ પહેરેલી
લસકા બાજરી, લસકા બાજરી થઈ ગઈ.
હા
લસકા બાજરી નહીં, ખાવા બાજરી આવડી આવડી થઈ છે જોરે.
વાટી
લેવડો બતાવો બોર પર.
હા, તમે જાજો અને જવા દેજો કે
આ જો તમે અત્યારે મગજ ખાવા આગળ અને હવે સાયકલ પર લાવો, તમારે બાએ સાયકલ કહેલ કરી મરી જાય ને તમે હવે લગી વિચારો થોડું.
એટલે તમે હેડતા જો.
ઓ અમે તો કસરત કરીએ.
હા, તમે થોડા આગેવાન થવાના પછી કોક કહેવું તું મારે.
ઓ
આબરૂ કઢાવવાના
અરે આગા નીકળ, પૈસા જ લેવા જવું, પૈસા લઈને આવું ને એટલે હોજે આવીને પૈસા લઈ જાજો. નહીં રાખવા તમારા પૈસા મારે. ઓ મૂર્ખા, ઉભો કર લ્યા એ બાઈક વાળા.
યા પાજો, યા પાજો.
આ ભાગ્યો યા ભાગ્યો.
અલ્યા એ ઉભા તો કરો લ્યા ડોહો.
હે પેલા એને ઉભો નહીં કરો, આપણા ઘોડાને ઉભો કરી દીધો. ઘોડો ઉભો કર.
એ ડોહા, તમારો ઘોડો તો કશા કોમનો નહીં.
એ મૂર્ખા કોણ હિલ્યા તું?
પાજાન પાજાન તમે.
બાજા પણ ઉભા તો કરો લ્યા વાજુ.
અમે બહુ હેડતા હતા.
મને તો મજા આવે યાર, કોઈ ખાઈના પડો તો હવાની જ મજા આવે.
એ તો તમારો વારો આવશે બે જણોનો.
આ ફોન તારો ફોન
એમ નહીં ભાઈ,
ફોન મારો જ છે ને, ફૂટી જાય તાણ, પાડ્યા તો ફૂટી જ જાય ને
તો ફૂટી ગયો લે.
તો આજુબાજુ ગામનો તો હિત ચો નહીં મને એમ કહેજે.
તાણ.
બારનો લાગે, બારનો આર્યો.
હું જોનો હોય નો પણ ઉભો તો કરો. તમે બે બારના પણ કોકની સેવા તો કરો.
નહીં તો ઉભા બુભા અમે ના કરીએ.
પાજોય ઓયથી પાજોય
અમે તો
ઓલા બાપા રે,
બોકા પાડા.
આ ઓય વાગ્યું હોય.
એ બાજુ ઓય, અલા ઉભો કરો, સોનામાં દવાખાને લઈ જવાનું.
યા પથરામ કયું આદો નહીં રહ્યો આર્યો.
અરે બધો ભાઈ ગયો હયા. અરે ખંચેરી ને બધું.
એ બે ડોહો તાચી રહ્યા પણ ઉભા કરો લ્યા.
યા આપણે ઓય બેચ છે, ઓય બેચ છે.
હા ઓય બેસ, ઓય બેસ, મજા લઈએ ઓય બેસ.
ઓ બાપા રે,
હા,
આ બે મૂર્ખા એવા હી તે ઉભા કરું નહીં મારા ઓછા.
તે તમે ચો ના હો?
ચો ના હો તમે?
અમે બારના છીએ, પૈસા લેવા જતા યાર.
હું એવું કરવા આવ્યા હતા? આ પૈસા લઈ લીધા.
ઓ બાપા રે,
ચો દુખોય પા
જબર દુખાય, મજા આવે ને.
એ બે ડોહો ઉભા કરો લ્યા, ઉભા કરો, કોક માલિશ બાલિશ કરો.
પકડજે, હાથ પકડજે.
ના કોક તડકાનો કાળો થઈ જતો પડ્યો રહેવા દે.
ઓ બાપા રે, એવું ના તોડે બાપા રે.
ઉભા રે, મું આ હાથમાં જ કાંઈ હાથ દુખાય ને.
ઓ
ખ્યાતું
ઉભા રે, ઉભા રે, હું હાથ સીધો કર. ઉભા રે.
અલા ઓય,
હા, આર્યો માર કારીગરો પાવ ચડાવવાનો
અલા હું
આવો કારીગર મૂર્ખા જો,
હવે આખા ગામમાં જે મટકીને આવે ને એ હું હમું કઈ નાખું. આવું
મૂર્ખા આ કોકના ભાજી નાખતા હશો તમે.
આ ફોન લઈ લેજે તું પેલા.
તમાર
ઓ બાપા રે,
આ ખીચામાં ઘાલી ફૂટી જા આ ખોટો
જબર પડ્યા એવો આર્યા.
જબર હું. અલા તને તો ભાગતા આવડતું નહીં મૂર્ખા.
અલા ડોહા, બે બે મૂર્ખા ચોથી આયા આવા.
બરોબર.
આ તારો હાથ,
ઓ બાપા રે,
આ હાથ હાથ ઓમ મય એટલે હરખો થઈ ગયા.
અલા ડોહા, હું કર્યું તું ભાજેલો આખો ભાઈ ગયો, તું ભાગી બારનો હું.
ચોનો હી તું, ચોનો હી.
મારા હું હોત કરી આલું લાવજે.
બરોબર, આપણા ગામમાં બરોબર પડ્યો.
ઓ બાપા રે, ઓ બાપા રે,
આ તો બોગાય હમા પાડતો નહીં લ્યા.
બાપા રે,
ના ટોટીઓ પકડ, ટોટીઓ.
અરે
એ ટોટિયો થાવ જતો રહ્યો, થાવ જતો રહ્યો.
એ હાવ જતો રહ્યો ડોહા.
અને આ મરકી મત તું તો
એટલે દવાખાને લઈ દો, દવાખાને લઈ દો ડોહો.
લાકા બુચેડું બુચેડું પથરમ
હા બુજેડજે, થોડો બુજેડજો,
ઓ બાપા રે,
બુચેડું
બુજેડ
ઓય
પોકા પાળા હું બુચેડું.
યાર બોગા બે નાખે મત.
એ ડોહા પાણી લાગી યાર.
પોણી તો હોય તારો બાય ના હાલવા આવે.
એ એ અમાર બાના અમે પોણી નહીં આલ, તને ચોથી આલજે પોણી.
અરે બાપા રે, તારા લાગી યાર, ભાઈ ગયો હું.
બેઠો બેઠો પડ્યો રે તું તો નહીં
ઓ બાપા રે,
હા હા,
પડ્યો રે.
તમે તો મૂર્ખો હું આવે. ઓ બાપા રે,
ના પાછા હોય તો
ઓ બાપા રે, અજણ બાજા પેલો બાઈક વાળો મૂર્ખો ચિયો હતો, આવો ઠોચીને નાઈ ગયો હોય.
તમે ચો ના હો મને એમ કહેજો.
હું બહાર નો હું ડોહા, પૈસા લેવા આવ્યો તો પેલા સીધું બનાવી
તો બારનો શું ખાવા આયા હો? આ પૈસા લેવા આવા ડોળા પૈસા તું લઈને જાય લે.
આ પૈસા લઈને ભાગી ગયેલો પેલો બાઈક વાળો, તેમાં ઠોચીને નાઈ ગયો લાગે.
પૈસા લેવા આવ્યો છે
ઓ બાપા રે,
પણ આપણે આવી ગયા ને એટલે મેળ નહીં આવ્યો.
હા, અમે ત્યાં,
ઓ
હા, અમે ગામમાં નરવા છીએ બે જણા. આવું આમાં તો આમ જબરદસ્ત આવો બા.
એમાં તાર તમારે કોઈ દાડો એવું જ થવાનું હોય.
આ ફોન સુધી હજી ખસતું નહીં.
આમાં તું જાજો ભાઈ પડે રે ને તારજો અમે વાઈન વાઈન છીએ. હા
ઓ બાપા રે, તમને બેન એવું જ થવાનું ચિયો નાખી જતો રહે.
આ દિલુભા, ઓ જોરે, આ શું થયું આ પૈનાને?
ઓ બાપા રે,
આ કેવો ભાજ્યો
અરે એ
આ શું થયું પેલા એમ તો કયો.
કોઈકણ આવજો આવતો તો ફોન લઈ અને બાઈક વાળો ને સીધો ભોય નાખ્યો ફટ.
હા, અરે પણ ગોમનો તો નહીં પણ બહારનો પણ તમે એને કોમ કરો, બેઠો તો કરો.
ઓ
આ ટોટિયો ભાઈ ગયો આ જોયા.
અમે ઉપાડે, અમે એને ઉપાડે પણ બોકા પાડો.
ઓ
તમે બે મૂર્ખા છો, પગ દબાવો છો, ચોકડ ઉપાડ્યો છો તમે. લે ઉપાડી સોયલા લારો થોડો.
અમે અમાર બાના પગ દબા નહીં, ઓના પગ દબા.
ખાલી વાર મજા આવે.
બાના ના પણ પોણી પોણી તો પવાય તમારે, ખબર ના એટલે વગડામાં પેલી ટોકું નહીં પોણી ની ખબર નહીં પડતી.
પાણી હોય બગડામ કોણ લઈને આવતું છે? એ અમે નહીં સેવા
તમને એટલી બધી દયા આવતી હોય ને તો
હા હા,
કરવા આયા.
ઉપાડીને લઈ જજો.
લ્યો તમે મદદ કરાવો. પકડ લા છોકરા, પકડજે જોરે પકડો, દિલબા પકડો.
ઓ
ના આખો કે ભોય
કોઈ નહીં નાખો,
બાપા રે,
તો
પટાળો પટાળો તો બંને આલી બાદ લાવજો.
હમણાં લઈ રહ્યો થોડો સોયલો.
પેલા પેલા ના
સોયલા બાજુ હોય.
બાપા રે,
પણ રસ્તા વચ્ચે ના પેલું માર
હા લ્યો લઈ રહ્યો.
બાપા રે,
લાવો લાવો, તમને ખબર પડતી નહીં દિલુભા એવી.
વજન કેવો હોવાનો
આ દિલુભા, આ ઓજંગુના એક કામ કરો, તમે લાવો ને તો મને હું એક બાઈક બોલાવું અને એના રિક્ષા બોલાવો અને લઈ જાય દવાખાને, થોડી મદદ કરો.
પથરો રે પોતે હું નહીં. હા હા,
ને
ના લઈ ગયા દવાખાના. હા
ક્યાં આડ્યા વળી તમે?
હા, આજે ચોથી આવી ગયા.
ખોટા એમાં તો મજા આવી ગઈ હતી.
મજા આવતી હતી ને એવી.
આ તાર બાજરી ના પહેરો તો ચાલો, પણ મજા આવે.
બાજરી તો બાજરી જઈ, બાજરી જવાની પણ મને મજા લેવાની કોઈ મજા આવતી હતી ને.
જબર જબર જો પાજો પાવ
આજે પછી તો ક્યાંથી આવી ગયા. બાને આવતા આવડતું નતું કે ઈવને આવતા આવડતું નહીં.
પોક હોય ને એટલે હેરા તરત આવી જાય.
આ દિલુભા, હું બાઈક વાળાને ફોન કર્યો હોય ના તો બોલાવો, ફોન કરો, દવાખાને લઈ રિક્ષામાં લઈ જાય, ના બે હોય તો.
હા, હું કહું
હા, ફોટું
એ ભાઈ ગયો
પગ સીધો કરકે
ના ફોડે મૂર્ખા જેવી ચો વાત કરો દિલુભા તમે.
પણ આનો ચાંદનો બોગા પાડો. હા,
એ ડોહા, આ પગ સીધો કરકી, આ પગ પૈ ગયો, આ સીધો કરકી.
અલા જોરે
લાવજે
દિલુભા, દેડકો નો જીવ જતો ને અઢિયાને આવું થતું એવું ના કરાવવાનો વાજુ છે, તમને ખબર છે?
એ વાત સાચી, પણ આ બોગા પાડ્યા વગર રેકી અંદર થાપાયો હમણાં.
એમ નહીં, આપણા દૂધથી આપણા ગામમાં આવીને ભાજ્યો હોય
પણ આપણા બહારનો છે તો આપણે ફરજ આવવા જોરે, આપણી ગમે એવો વ્યક્તિ પડે ને આપણે દવાખાને લઈ જવો પડે, તમને ખબર પડે?
એ વાત સાચી છે, પણ હું કહું કોના બધા વાના.
હા હા, એના વો ખબર સીધ શું કાલ સાચી, પણ એને હાલ વાંચ્યું છે, આપણે પછી ના કહેવું
અરે બાઈક વાળો હળવાય તો પણ અરે કાંઈ કાં જતા હતા
પણ ભૂલ આમની છે, એમને આપણે પછી સમજાય, પણ પેલા દવાખાને તો લઈ રહ્યો.
બાઈક વાળો બાપડો આસ્તા આસ્તા જ જતો હતો, પણ આને કાંઈ કાંઈ દોડતા હતા. હા,
વાત સાચી તમારે, પણ એમને આરામ થાય એટલે આપણે બધું કહીએ, એમને બધો ઠપકો આલે, પણ હાલ દવાખાને લઈ રહ્યો એમને.
પણ ફોકસ કરે તમે આરે કણા કણા આયા.
કરાવી ગયા મહેમાન તમે
હું આવ્યો તો સીધુભાની પૈસા લેવા. મહેમાન
પણ પૈસા લા, તમારે રસ્તામાં જોઈને તો હેડવું તું.
મહેમાન પણ હું ફોનમાં વાત કરતો કરતો આવતો હતો ને એ બાઈક વાળો ઠોકીને જતો રે, મૂર્ખા જેવો તો પૂછ્યું.
સારું હળો, હવે તમે બંધ થો દિલુભા, તમે હું ફોન કર્યો, બાઈક આવો છો બરોબર, પણ દવાખાને બાઈકમાં તમે.
હા, આ તો તમે હે ને અમે બે તો જઈએ બાજરી કરવા.
હા
તમે હું ફોન કરું રિક્ષા વાળા.
હા, પણ તમારે તો આખી જિંદગી બાજરી પેલા મોણાનું જ વિચારો થોડું.
ત્યાં આવો એ મને ઉપાડવા નહીં આયા અમે.
શું પડવા નહીં બાજરી તો
મને વાત કરવા દેજો. હલો, ચોકણ હે?
ચોકણ હીતી તું?
અને મૂર્ખા, તને શરમ નહીં આવતી? મારો ફોન તું આટલો લેટ ઉપાડે છે, પછી કોક દાડ કાઠું પડી જાવ. હા હા, ગામમાં રહેવું કે નહીં રહેવું મને એમ કે ખાલી. હા, તો રિક્ષા લઈને ફટાફટ પેલી સોસાયટી રહે ને એ કણ આવી જાય. ભાઈ પડે ને બહારનો બાઈક વાળો ઉલાડી જતો ને દવાખાને લઈ જવાનો.
પાજ્યો કે પગે પાજ્યો?
અલ્યા, અમે તો ઠેઠથી આવી સેવાઓ કરીએ છીએ અને તને ચી નહીં ખબર. હા,
અને આ સેવા આમ તો મારો પહેલો નંબર આવે છે.
આ જોરે નાલું લે ખાલી.
હલો, અલ્યા સેવાઓ તો અમે જ કરીએ, તમારા કોમ નહીં. આવો હાડો જલ્દી લઈને આવું હવે.
ફટાફટ આ જલ્દી 5 મિનિટમાં હું કીધું.
સેવાઓ જબર કરી આપણે.
હારું એટલે મારા હું નહીં, આપડે આગેવાન ઉભા હે, મારા જ પેલા જોરે બાજરી પેલા હું કે પહેરવા લઈ જવાના હે.
એમના મોણા જતો રહ્યો ચાલશે, પણ આ બાજરી વગર નહીં ચાલો અમને આ બેન.
ભાઈ ટ્રેક્ટર ના આવે કે
હા, તો જલ્દી આય ને યાર, ફટાફટ યાર, બખાડો કર્યા વગર. હારું હે, જો ક્યાં
જોઈ તમારી સેવા આવી આવી સેવા ફોનમાં કહેવાનું.
ફોન તમે કર્યો? ફોન કર્યો?
તો હું તો નહીં ખબર, તમે ફોન એમ તો કેવું તો કે હલો હલો, આપણે દવાખાને બધા અંગર લઈને બાજરી આવીને પહેરા છે.
અમારા કોમ છે બાજરી પહેરવા.
હા, જો તમે હું લઈ જાઉં તો રિક્ષા આવી જો હળો.
હા, રણજો નહીં જાવ નહીં ત્યારે બાજરી યાર.
લ્યો તમે પકડાવો હળો, પેલા જે પકડાવો લઈ રહી હળો બે બધા.
હા, પેલા લઈ લે ને.
હા, લ્યો.
આ રિક્ષા આ તમારે બાજરી નહીં પહેરી.
ભાઈ, આવી સેવા કરો તો દિલુભા આપણે તો ભગવાન ફળ આલે જ.
તો ભગવાને આલેલું
તો આલે તો મદદ કરવી પડે મોટા મોડા નહીં. હાલ
લાગ્યો બે હાથ જો.
કેડે ભાઈ જશે.
ઊંઘા રાખો એના રિક્ષા
આ રિક્ષા આવત છે, ફોન કર્યો. હવે દિલુભા આવી સેવા કરો ને તો બાજરી તો એક દાડો ચીડ પે વાળી પુણ્ય કહેવાય.
હા, તો આવા કરજો.
વાપરો જ રહી, તમે તો મજાક કરતા હતા.
અમને એમાં મજા આવતી હતી.
પણ હવે મજા ના લેવાય, તો મસ્તી કર્યા જેવી મસ્તી કર્યા તો વાંચ્યું છે.
આ તો ભાઈ બધું ઘડીક આનંદ આવી જાય.
અને આપણા હવે બીજા ભાઈઓને ક્યાં કે હરીને રસ્તામાં જતા હોય તો ધ્યાન રાખીને હેડું કે ચમ કે બાઈક વાળા ઉલાડી આ ભાઈની દશા આવી, બીજાની આવક ના આવે.
વાત સાચી વાત સાચી.
સાચી વાત.
ચલો.
કોણ હતું?
પણ અમે આ જોરે ડોહન બે આવતા હતા ને બસ સાયકલ લઈને, તે બાઈક વાળો નીકળ્યો ને અમારો કટ મારીને નીકળ્યો અને એટલા કરતા હું જોરે કહેતા કહેતા આ ડોહાન આટલા ઉલાડી મેલ્યો.
હા. હા. આ ઉલા પણ આવો વોક અમને પણ આપણા હાલ અમને છે, અમને થોડું વગે થાય ને પછી આપણે બધું કહીએ.
આ તો રિક્ષા વાળો ચાણી આવશે, બે હોય એટલી ગણા હોય.
હા, તો આવશે.
તમને પૈસા લેતા પણ આવડતા નહીં હો.
પૈસા લઈને આવતો તો હું તો.
હું લઈને આવતા હતા ભલા આદમી. હે, ફોનમાં ઓછું રખાય ને રસ્તામાં હેઠતા હોય ને એટલે હમું જોવું પડે પેલા.
બાઈક વાળાને ભાડો ફોનમાં વાત કરતો.
દિલુભા, તમારે બેન જાવું જો, હું રિક્ષા આવશે ને તો હું બિહાર બેહારો થઈ ગયો મહેમાન.
હવે બેઠો.
તમે એકલા બેહાર દેવ.
હા, હું બિહાર દેવ જો તમે બેહો.
આ તમારે ટ્રેક્ટર આવી.
હા, હા જો.
અમે આજીવન ખાઈ બદેલા.
તો અમે તમારું શરીર ભારે હે ને એટલે તમે તો અમે એકલા
હા. હા જો, આમ તો હું વધારે સેવા કર્યો જો.
હારું હેડો. હવે અમે સેવા કરી. હા હા.
હા, તમારી સેવા હું જોઈ.
હોવા.
મહેમાન દુખાતું જ ના હોય ને?
દુખાય મહેમાન જબર.
બસ છોકરા બંધ થતું, આપણે હેડ હવે દવાખાને લઈ જઈએ. આવી સેવા કરમ પુણ્ય કેવા છોકરા. ઓવે ખબર પડે તને? અમુ ના બોલાય. આ તો તારા કાકો થતા, ગમે બહારના તો કાકો થતા હોય.
પણ એમને જોવું તો.
એ તો જોઈ નથી હેડતા હશે હો. હવે આપણે રિક્ષા વાળા દવાખાને લઈ જવો, ખાલી બેહો.
એ હા.